આ વિડિયો એલઆઈસીના વિકાસ અધિકારી વિપુલભાઈ સેતા, ભાવનગર બ્રાન્ચ ત્રણ દ્વારા બનાવવામાં આવ્યો છે. નમસ્કાર. તો આજે આપણે વાત કરીશું એલઆઈસીના વીમા લક્ષ્મી પ્લાન વિશે, પ્લાન નંબર આઠસો એક્યાસી. આ પ્લાનમાં એવું તો શું ખાસ છે? ચાલો, આજે આપણે એની બધી જ મહત્વની વાતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સવાલ એ છે કે આ પ્લાન આટલો બધો ખાસ કેમ છે? જુઓ, સૌથી પહેલી અને મોટી વાત તો એ છે કે આ પ્લાન ખાસ કરીને મહિલાઓની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે. પછી બીજી વાત, એમાં જે વળતર મળે છે ને, એ બિલકુલ ગેરંટીડ છે. એને માર્કેટના કોઈ જોખમની અસર નથી થતી. અને હા, પ્રીમિયમ પણ કંઈ લાંબા સમય સુધી નથી ભરવાનું, ફક્ત ટૂંકા ગાળા માટે જ. અને આ બધાની ઉપર જીવન વીમાનું સુરક્ષા કવચ તો મળે જ છે. એટલે કહી શકાય કે આ સુરક્ષા અને બચતનું એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે. ચાલો, આગળ વધીએ એ પહેલાં ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરવાના છીએ. આપણે શરૂઆત કરીશું પ્લાનના પરિચયથી, પછી સમજીશું કે કોણ આ પ્લાન લઈ શકે છે, પૈસા પાછા કઈ રીતે મળે છે એ પણ જોઈશું અને છેલ્લે પાકતી મુદ્દત અને બીજા જે ફાયદાઓ છે એની પણ ચર્ચા કરીશું, જેથી આખા પ્લાનનું ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ જાય. તો ચાલો, આપણા પહેલા વિભાગથી શરૂઆત કરીએ, પ્લાનનો પરિચય. જો, વીમા લક્ષ્મી એક નોન લિંક્ડ પ્લાન છે. હવે નોન લિંક્ડનો સીધો અને સરળ મતલબ એ છે કે આપણા પૈસા શેરબજાર સાથે જોડાયેલા નથી. એટલે કે બજારના ઉતાર ચઢાવની એના પર કોઈ જ અસર થતી નથી, પૈસા એકદમ સુરક્ષિત રહે છે. અહીં સુરક્ષા અને ગેરંટેડ વળતર બંનેની પાક્કી ખાતરી મળે છે. તો પછી મનમાં સવાલ થાય કે ભાઈ, આ પ્લાન લેવો કોના માટે સારો? તો સાંભળો, જો કોઈની ઉંમર અઢારથી પચાસ વર્ષની વચ્ચે હોય અને એવી જગ્યાએ રોકાણ કરવું હોય જ્યાં કોઈ જ રિસ્ક ના હોય અને વળતર પણ પાક્કું મળવાનું જ હોય, તો બસ આ પ્લાન એમના માટે જ છે. અને ખાસ કરીને એવા લોકો માટે જેમને લાંબા સમય સુધી પ્રીમિયમ નથી ભરવું અને એવું ઈચ્છે છે કે પોલિસી ચાલુ હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે પૈસા પાછા મળતા રહે. ચાલો, હવે આપણે બીજા વિભાગ તરફ જઈએ. અહીંયા આપણે જોઈશું કે આ પ્લાન લેવા માટેની પાત્રતા શું છે અને એની મુખ્ય શરતો કઈ કઈ છે. ઓકે, તો હવે આ પ્લાનના જે મુખ્ય નિયમો છે ને, એના પર એક નજર કરીએ. સૌથી પહેલાં તો એન્ટ્રી એજ, એટલે કે અઢારથી પચાસ વર્ષની કોઈ પણ વ્યક્તિ આ પ્લાન લઈ શકે છે. પોલિસીની મુદ્દત ફિક્સ છે, પૂરા પચીસ વર્ષ. પણ, અને આ સૌથી સારી વાત છે, પ્રીમિયમ ફક્ત સાતથી પંદર વર્ષ જ ભરવાનું છે. વાત કરીએ વીમા રકમની, તો ઓછામાં ઓછા બે લાખથી શરૂઆત કરી શકાય છે અને વધુમાં વધુની કોઈ જ લિમિટ નથી, જરૂરિયાત મુજબ. અને હવે આપણે વાત કરીશું એ ભાગની જેની કદાચ બધા જ રાહ જોતા હોય છે કે ભાઈ, પૈસા પાછા કેવી રીતે મળશે? તો જુઓ, આ પ્લાનની એક જોરદાર ખાસિયત છે, સર્વાઈવલ બેનિફિટ. આનો મતલબ એ છે કે પોલિસી પૂરી થાય એની રાહ જોવાની જરૂર નથી. પૈસા તો વચ્ચે જ મળવાનું શરૂ થઈ જાય છે. અને મજાની વાત એ છે કે આ માટે આપણી પાસે ઓપ્શન્સ પણ છે. તો સવાલ એ જ છે, આ પૈસા મળશે કેવી રીતે અને ક્યારે ક્યારે? તો આના માટે એલઆઈસી ત્રણ અલગ અલગ ઓપ્શન આપે છે.
ચાલો, આગળની સ્લાઇડમાં આપણે આ ત્રણેય ઓપ્શનને બરાબર સમજીએ. જુઓ, અહીં આપણી પાસે ત્રણ રસ્તા છે. પહેલો છે વિકલ્પ એ. એમાં શું થાય કે જેટલા વર્ષ પ્રીમિયમ ભર્યું એ સમય પૂરો થાય એટલે તરત જ એક મોટી રકમ, વીમા રકમના પૂરા પચાસ ટકા, એકસાથે મળી જાય. હવે વિકલ્પ બીમાં દર બે બે વર્ષે થોડા થોડા પૈસા મળતા રહે, એમ કુલ બાર વખત. અને વિકલ્પ સી, એમાં દર ચાર વર્ષે પૈસા મળે છે અને રકમ થોડી મોટી હોય છે, એમ કુલ છ વખત. હવે આમાંથી પોતાની જરૂરિયાત પ્રમાણે કોઈ પણ વિકલ્પ પસંદ કરી શકાય છે. હવે આ બધી વાતો કદાચ થોડી અટપટી લાગતી હશે, બરાબર ને? તો ચાલો, એને એકદમ સરળ બનાવવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આપણે વિકલ્પ એને ધ્યાનમાં રાખીને આખું કેલ્ક્યુલેશન સમજીશું, એટલે બધું જ પાણીની જેમ સાફ થઈ જશે. ઓકે, તો ઉદાહરણ કંઈક આવું છે. માની લો કે એક મહિલા છે જેમની ઉંમર છે ત્રીસ વર્ષ. એ આ પોલિસી લેવાનું નક્કી કરે છે. પોલિસીની મુદ્દત તો પચીસ વર્ષની જ છે, પણ એમને પ્રીમિયમ ફક્ત દસ વર્ષ જ ભરવું છે અને તેનો બે લાખ રૂપિયાની વીમા રકમ પસંદ કરે છે. તો આ કેસમાં એમનું વાર્ષિક પ્રીમિયમ આવશે લગભગ તેત્રીસ હજાર પાંચસો નેવું રૂપિયા અને આ રકમ એમને દર વર્ષે ભરવાની છે, એમ કુલ દસ વર્ષ સુધી. તો હવે વિકલ્પ એ પ્રમાણે આખી વાત કેવી રીતે આગળ વધશે? બહુ સિમ્પલ છે. પહેલાં તો દસ વર્ષ સુધી પ્રીમિયમ ભરવાનું. જેવું દસમું વર્ષ પૂરું થાય તરત જ એમને વીમા રકમના પચાસ ટકા, એટલે કે પૂરા એક લાખ રૂપિયા પાછા મળી જશે. અને પછી જ્યારે પોલિસીના પચીસ વર્ષ પૂરા થશે ત્યારે પાકતી મુદતનો જે પૂરો લાભ છે એ મળશે. ચાલો, હવે આપણે આવી ગયા છીએ આપણા ચોથા વિભાગ પર. અહીં આપણે બે મુખ્ય પરિસ્થિતિઓ વિશે વાત કરીશું. એક, કે જો પોલિસી પૂરી થાય એટલે કે મેચ્યોરિટી પર શું મળે અને બીજું કે જો પોલિસી ધારકનું દુર્ભાગ્યપૂર્ણ અવસાન થાય તો એમના નોમિનીને શું લાભ મળે છે. પણ એ સમજતા પહેલાં એક શબ્દને બરાબર સમજી લેવો બહુ જ જરૂરી છે અને એ શબ્દ છે ગેરંટીડ એડિશન. આ શું છે? તો જુઓ, આ એક એવી પાકી રકમ છે જે દર વર્ષે પોલિસીમાં જમા થતી જાય છે અને એના નામમાં જ છે ગેરંટીડ, એટલે કે આ રકમ મળવાની જ છે, એની ગેરંટી ખુદ એલઆઈસી આપે છે. આ કોઈ બોનસ જેવું નથી હો, કે જે માર્કેટના નફા નુકસાન પર આધાર રાખે. આ તો મળવાનું જ છે, બસ. તો સવાલ એ છે કે આ ગેરંટેડ એડિશનનો ફાયદો મળે ક્યારે? બે રીતે. જો પોલિસી ધારક પચીસ વર્ષ સુધી હયાત રહે તો પોલિસી પાકે ત્યારે એમને મૂળ વીમા રકમ તો મળે જ, પણ સાથે સાથે આટલા વર્ષોમાં જમા થયેલું બધું જ ગેરંટેડ એડિશન પણ મળે છે. અને માની લો કે કમનસીબે પોલિસી દરમિયાન એમનું અવસાન થઈ જાય, તો એમના નોમિનીને મૃત્યુ પર મળતી વીમા રકમ તો મળશે જ, પણ સાથે એ સમય સુધીનું બધું જ જમા થયેલું ગેરંટેડ એડિશન પણ ચૂકવવામાં આવશે. તો પાછા આવીએ આપણા ઉદાહરણ પર. આ કેસમાં શું થશે? પચીસ વર્ષના અંતે પાકતી મુદ્દત વખતે જે કુલ રકમ મળશે એ હશે અંદાજે છ લાખ બ્યાસી હજાર આઠસો સત્તર રૂપિયા.
હવે યાદ રાખજો, આ રકમમાં બે લાખની મૂળ વીમા રકમ અને સાથે સાથે પચીસ વર્ષ દરમિયાન જે ધીમે ધીમે ગેરંટેડ એડિશન જમા થયું એ બધું જ આવી ગયું. ચાલો, હવે આપણે આપણા છેલ્લા વિભાગ પર આવી ગયા છીએ. અહીં આપણે આ પ્લાનની કેટલીક બીજી મહત્વની સુવિધાઓ વિશે જાણીશું, જે આ પ્લાનને વધુ સારો અને ઉપયોગી બનાવે છે. હવે એક એવો સવાલ જે લગભગ દરેકના મનમાં આવતો જ હોય છે કે માની લો કોઈ કારણસર પ્રીમિયમ ભરવાનું ચૂકી જાય તો શું? શું પોલિસી તરત જ બંધ થઈ જશે? ચાલો, એનો જવાબ જાણીએ. તો આનો જવાબ છે ઓટો કવર સુવિધા. અને સાચું કહું તો આ એક જબરદસ્ત સુવિધા છે. જુઓ, જો ઓછામાં ઓછા ત્રણ વર્ષનું પ્રીમિયમ ભર્યું હોય અને પછી કોઈ હપ્તો ચૂકી જાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. વીમા કવચ બીજા છ મહિના સુધી ચાલુ રહેશે. અને જો પાંચ વર્ષનું પ્રીમિયમ ભર્યું હોય તો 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 આ સુરક્ષા પૂરા બે વર્ષ સુધી ચાલુ રહે છે. ખરેખર આ એક બહુ મોટી રાહતની વાત છે, નહીં? બસ આટલું જ નહીં, બીજી પણ ઘણી સગવડો છે. જેમ કે અચાનક પૈસાની જરૂર પડી તો ફક્ત એક વર્ષ પછી જ પોલિસી પર લોન મળી શકે છે. કોઈ સંજોગોમાં પોલિસી ચાલુ ન રાખવી હોય તો એક વર્ષ પછી એને સરેન્ડર પણ કરી શકાય છે. અને હા, પ્રીમિયમ ભરવા માટે પણ પૂરી સગવડ છે. મહિને, ત્રણ મહિને, છ મહિને કે વર્ષે, જેમ ફાવે એમ ભરી શકાય. તો આખી વાતનો સારાંશ એટલો જ છે કે વીમા લક્ષ્મી એક એવી યોજના છે જે મહિલાઓને નાણાકીય સુરક્ષા પણ આપે છે અને સાથે સાથે ગેરેન્ટેડ બચત પણ કરાવે છે, બંને એક જ પ્લાનમાં.
તો અંતમાં આ બધી માહિતી જાણ્યા પછી સૌથી અગત્યનો સવાલ એ જ છે, શું આ યોજના કોઈના પોતાના નાણાકીય લક્ષ્યો માટે યોગ્ય છે? આનો જવાબ તો દરેક વ્યક્તિએ પોતાની જરૂરિયાતો, પોતાની આવક અને ભવિષ્ય માટે જોયેલા.